નમસ્કાર મિત્રો, ફરીવાર આપણા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અર્જુન ઠાકોર અત્યારે શું બોલી રહ્યા છે અને મિત્રો, તેમનું bagadi song આવ્યું હતું, તેમાં પણ વિવાદ થયો હતો. તેને લઈને મિત્રો, અર્જુન ઠાકોર શું બોલી રહ્યા છે અને મિત્રો, ગબ્બર ઠાકોર વિશે શું બોલી રહ્યા છે, જાણો મિત્રો આ વિડીયોની અંદર. અને મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો એ પણ કમેન્ટની અંદર અવશ્ય જણાવો. અને મિત્રો, આ ચેનલ પર નવા હો તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરો.
એ ગીતનો લોકોએ બહુ વિરોધ કર્યો હતો કે આપણી સમાજના માણસો તમને મળતા નથી, પણ કલાકારને, સંગીતલાલના માણસોને જ્ઞાતિ જાતિનો કોઈ હોતું નહીં. અને ગબ્બરભાઈ, અર્જુનભાઈ, સરવણભાઈ તો બધાને સપોર્ટ કરે જ છે. કોઈ બી જાતિનો માણસ હોય, ગરીબ હોય, ગબ્બરભાઈનું મન લાગી જાય, જેના પર ગબ્બરભાઈનું મન લાગી જાય ને એને ગબ્બરભાઈ સપોર્ટ કરે છે. એવું છે પાછું કે એટલે જેને ના મન લાગે ને એને સપોર્ટ ના એ કરે. ગબ્બરભાઈનું દિલ રાજી થઈ જાય જેના પર કે આ ભાઈ સપોર્ટ કરવો છે અને આગળ લાવવો છે, તો ગબ્બરભાઈ સપોર્ટ કરે છે. તો મારું એટલું કેવું થાય છે, કોમેન્ટમાં કયા ગામથી તમે વિડીયો જોઈ રહ્યા છો, તમારો ગામનું નામ લખો. બધાને જય બાબારી. ગામનું નામ લખો કે ના લખો, તમારું નામ લખો કે ના લખો, પણ એક પ્રશ્ન મારો એવો થાય છે કે કોમેન્ટો બધા પ્રેમથી જય બાબારી લખો.
જય બાબા.
એ ગીતનો લોકોએ બહુ વિરોધ કર્યો હતો કે આપણી સમાજના માણસો તમને મળતા નથી, પણ કલાકારને, સંગીતલાલના માણસોને જ્ઞાતિ જાતિનો કોઈ હોતું નહીં. અને ગબ્બરભાઈ, અર્જુનભાઈ, સરવણભાઈ તો બધાને સપોર્ટ કરે જ છે. કોઈ બી જાતિનો માણસ હોય, ગરીબ હોય, ગબ્બરભાઈનું મન લાગી જાય, જેના પર ગબ્બરભાઈનું મન લાગી જાય ને એને ગબ્બરભાઈ સપોર્ટ કરે છે. એવું છે પાછું કે એટલે જેને ના મન લાગે ને એને સપોર્ટ ના એ કરે. ગબ્બરભાઈનું દિલ રાજી થઈ જાય જેના પર કે આ ભાઈ સપોર્ટ કરવો છે અને આગળ લાવવો છે, તો ગબ્બરભાઈ સપોર્ટ કરે છે. તો મારું એટલું કેવું થાય છે, કોમેન્ટમાં કયા ગામથી તમે વિડીયો જોઈ રહ્યા છો, તમારો ગામનું નામ લખો. બધાને જય બાબારી. ગામનું નામ લખો કે ના લખો, તમારું નામ લખો કે ના લખો, પણ એક પ્રશ્ન મારો એવો થાય છે કે કોમેન્ટો બધા પ્રેમથી જય બાબારી લખો.
જય બાબા.